પ્રાંતિજના કાટવાડ પાટિયા પાસે લકઝરી ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો, બેના મોત. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના કાટવાડ પાટિયા પાસે અમદાવાદથી જયપુર જતા નેશનલ હાઈવે 48 ઉપર વહેલી સવારે લક્ઝરી અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. લક્ઝરીમાં સવાર બેના ઘટના સ્થળે મોત થયા હતા, જ્યારે અન્ય 10 જેટલા ઇજાગ્રસ્તોને સારવાર માટે હિંમતનગર સિવિલમાં 108 દ્વારા પહોંચાડવામાં આવ્યા હતા. લક્ઝરી બસને ટક્કર મારી ટ્રક ચાલક ફરાર થઈ ગયો હતો. લક્ઝરી બસ રાજસ્થાન તરફ જતી હતી. મૃતકો રાજસ્થાનના હોવાનું જાણવા મળેલ છે. લક્ઝરી બસના ગમખ્વાર અકસ્માત સર્જાતો આજુબાજુમાંથી લોકો દોડી આવ્યા હતા. 108, પ્રાંતિજની ફાયરની ટીમ, ઇમરજન્સી સેવાઓ આવી પહોંચી હતી. લક્ઝરી બસના પતરા કાપી બે લાશો બહાર કાઢવામાં આવી હતી. MTV news, Sabarkantha.